તો કેમ છો મિત્રો? જય માતાજી. Welcome back to Vaghela's Khana Khazana. આજે આપણે બનાવીશું મેજિક મસાલા bhindanusak. મસાલો ભરવાની ઝંઝટ વગર એકદમ નવા સ્વાદ સાથે અને એકદમ સહેલી રીતે આજે આપણે આ શાક બનાવવાના છે. તો વીડિયો સ્કીપ કર્યા વગર તમે પૂરેપૂરો જોજો અને જો તમને વીડિયો પસંદ આવે તો વિડીયોને એક લાઈક, કોમેન્ટ અને શેર જરૂરથી કરજો. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી તમારો સપોર્ટ જરૂરથી આપજો. તો ચાલો શરૂ કરીએ નવા મસાલા સાથે અને એકદમ સ્પેશિયલ રીતે મેજિક મસાલા bhindanusak એકદમ નવી રીતે અને એકદમ ટેસ્ટી. તો ચાલો શરૂ કરીએ. તો bhindanusak બનાવવા માટે મેં અહીંયા પાંચસો ગ્રામ ભીંડા લીધા છે. ભીંડા લેતી વખતે એક વાતનું ખાસ ધ્યાન રાખવું કે ભીંડા કૂણા અને તાજા હોય તેવા જ લેવાના. તેવા ભીંડા લેવાથી શાક એકદમ સ્વાદિષ્ટ બનશે. તો ભીંડાને એકદમ સારી રીતે ધોઈ, સાફ કરી અને આ રીતે કટ કરી લેવાના છે. ધ્યાનમાં રાખવું કે ભીંડામાં સહેજ પણ પાણી ના હોવું જોઈએ, નહીં તો શાક ચીકણું બનશે. એટલા માટે ભીંડામાં પાણી બિલકુલ ના રહેવા દેતા. હવે અહીંયા થોડું વધારે પ્રમાણમાં તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તેલનું પ્રમાણ થોડું વધારે છે, કેમ કે આપણે ભીંડાને ફ્રાય કરવાના છે, એટલા માટે અત્યારે તેલનું પ્રમાણ થોડું વધારે લીધું છે. તો હવે એકદમ સારી રીતે ભીંડાને મિક્સ કરી લઈશું અને એકદમ સરસ ભીંડાને ફ્રાય કરી લઈશું. તો ઘણા લોકોની કોમેન્ટ હોય છે કે ભીંડાને ગમે તેટલી સારી રીતે બનાવીએ તો પણ ભીંડા ચીકણા જ બને છે. તો જે રીત આજે હું તમારી સાથે શેર કરું છું, તમે તે રીતથી ભીંડા બનાવશો તો તમારા ભીંડા બિલકુલ ચીકણા નહીં રહે. તો એકદમ સારી રીતે આપણે પહેલાં ભીંડાને ફ્રાય કરી લેવાના છે. તો અહીંયા ભીંડા એકદમ સરસ ફ્રાય થઈ ગયા છે. તો હવે આ ભીંડાને આપણે તેલમાંથી બહાર કાઢી લેશું. તો ભીંડા ફ્રાય થઈ અને સાઈડ પર મૂકી દીધા છે. મેં અહીંયા એક મોટી ડુંગળી અને એક મોટા ટામેટાને પીસીને લીધું છે. તો તમારે પણ એ જ રીતે લેવાનું છે. થોડું તેલ કાઢી લઈશું અને એ જ કડાઈમાં થોડો ajmo એડ કરીશું. અજમાનાથી આ bhindanusak ખૂબ જ ટેસ્ટી બને છે, એટલે તમે જરૂરથી ajmo નાખીને આ શાક બનાવજો. થોડી હિંગ એડ કરશું અને એકદમ સારી રીતે પીસેલી મોટી એક નંગ ડુંગળીને એડ કરશું અને તેને તેલ સાથે એકદમ સારી રીતે મિક્સ કરી લેશું અને તેને એકથી બે મિનિટ એકદમ સારી રીતે ડુંગળી કલર ચેન્જ ના કરે ત્યાં સુધી તેને આપણે કૂક કરી લેશું. ડુંગળી કૂક થાય છે ત્યાં સુધી આપણે રેડી કરીશું આપણો મસાલા મેજિક. તો તેના માટે મેં અહીંયા દોઢ ચમચી જેટલો બેસન લીધો છે. બેસન એડ કરવાથી જે આપણું શાક છે ટેસ્ટી તો બનશે જ, પણ થોડું ઘટ પણ બનશે. થોડું બે ચમચી જેટલું મોડું દહીં લેવાનું છે અને તેની સાથે એકદમ સરસ લસણ વધારે એડ કરી થોડું કાશ્મીરી લાલ મરચું અને તીખું લાલ મરચું મિક્સ કરી મેં અહીંયા પેસ્ટ વાટી લીધી છે, તેને એડ કરીશું.
એક ચમચી જેટલો ધાણા જીરું પાવડર એડ કરીશું, અડધી ચમચી જેટલું હળદર એડ કરીશું અને જે મીઠું છે એ આપણે સ્વાદ પ્રમાણે એડ કરશું. અને હવે આ મસાલો બળી ના જાય એટલા માટે થોડું પાણી એડ કરીશું તેની અંદર બેથી ત્રણ ચમચી જેટલું, અને મસાલાને પાણી સાથે એકદમ સારી રીતે મિક્સ કરી લેશું. આ આપણે એકદમ સરસ મેજિક મસાલો બનાવીને રેડી કર્યો છે, જેનાથી ભીંડાનું જે આ શાક છે એ એકદમ સરસ ટેસ્ટી બનીને રેડી થશે. તો બે ત્રણ મિનિટ જેવું થઈ ગયું છે, ડુંગળીએ તેનો કલર પણ ચેન્જ કર્યો છે. તો જે એક મોટું ટામેટું પીસીને રાખ્યું હતું તેને એડ કરી દઈશું અને તેને પણ એકદમ સારી રીતે ડુંગળી સાથે મિક્સ કરી લેશું. એકદમ સારી રીતે મિક્સ કરી લેશું એકાદ મિનિટ માટે. અને ત્યાર પછી જે આપણે મેજિક મસાલો બનાવીને રેડી કર્યો છે આપણે તેને એડ કરવાનો છે. તેનાથી જ આ શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તો એકદમ સરસ રીતે બધો જ મસાલો ડુંગળી અને ટામેટાં સાથે એકદમ સારી રીતે મિક્સ કરી લેશું. તમે આ રીતથી એકવાર ટ્રાય કરશો ભીંડાનું શાક બનાવવાનું, તો પછી તમે આ જ રીતથી આ ભીંડાનું શાક બનાવીને રેડી કરી લેશો. એટલું ટેસ્ટી આ શાક બનીને રેડી થાય છે. તો હવે એકદમ સારી રીતે મસાલાને ડુંગળી ટામેટાં સાથે એકદમ સારી રીતે પહેલાં તો આપણે મિક્સ કરી લઈશું અને મિક્સ કર્યા પછી એક થોડી કસૂરી મેથી એડ કરીશું, જેનાથી આ શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. એટલે કસૂરી મેથી જરૂરથી એડ કરવી. તેને પણ એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું અને પછી બેથી ત્રણ મિનિટ ઢાંકણ ઢાંકી તેને કૂક થવા દઈશું. તો બેથી ત્રણ મિનિટ થઈ ગઈ છે અને એકદમ સરસ રીતે તેલ પણ ઉપર આવી ગયું છે અને ડુંગળી ટામેટાં અને ગ્રેવી બધું જ એકદમ સારી રીતે કૂક થઈ ગયું છે. તમે ગમે ત્યારે કોઈપણ શાકમાં ડુંગળી ટામેટાં એડ કરો તો તેને એકદમ સારી રીતે કૂક કરવાના, નહીં તો તેનો કાચો ટેસ્ટ રહી જશે અને એકલો ડુંગળી ટામેટાનો ટેસ્ટ આવશે. એટલા માટે ડુંગળી ટામેટાને આ જ રીતે એકદમ સરસ કૂક કરી લેવાના અને એકદમ સરસ કૂક થઈ જાય એટલે આપણે જે ફ્રાય કરીને bhinda સાઈડ પર રાખ્યા હતા તેને એડ કરી દઈશું અને હળવા હાથે મિક્સ કરશું. bhinda ફ્રાય કરેલા છે એટલે વધારે ટાઈમ નહીં લાગે. એકદમ સારી રીતે હવે આપણું જે શાક છે બનીને રેડી થઈ જશે એકદમ જલ્દી. તો ભીંડાને એકદમ સારી રીતે ગ્રેવી સાથે મિક્સ કર્યા પછી ઢાંકણ ઢાંકી બે મિનિટ માટે કૂક કરી લઈશું, જેથી ગ્રેવીનો જે સરસ સ્વાદ છે એ ભીંડામાં આવી જાય એટલા માટે. તો બે મિનિટ ઢાંકણ ઢાંકીને કૂક કર્યા પછી ઢાંકણ ખોલીને આપણે એક ફરીવાર ભીંડાના શાકને મિક્સ કરી લઈશું અને એકદમ સરસ bhinda ગ્રેવી સાથે મિક્સ પણ થઈ ગયા છે. તો હવે લાસ્ટમાં થોડો ગરમ મસાલો એડ કરીશું અને તેની સાથે થોડા ધાણા એડ કરીશું.
અને એક મિનિટ માટે ફરી તેને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. તો એ એકદમ ટેસ્ટી એવું શાક બનીને રેડી થઈ ગયું છે. જે ગેસની ફ્લેમ છે હવે આપણે તેને બંધ કરી દેવાની છે. ફ્રેન્ડ્સ, તમે લગ્ન પ્રસંગમાં જોયું હશે કે રસોઈયા મહારાજ ગ્રેવી સાઈડ પર રાખે છે અને bhinda ફ્રાય કરેલા સાઈડ પર રાખે છે. જ્યારે શાક સર્વ કરવાનું હોય ત્યારે ફ્રાય bhinda અને ગ્રેવી મિક્સ કરીને શાક સર્વ કરે છે. તો આજે આપણે એ જ સ્વાદવાળું શાક બનાવવાનું છે, તો વીડિયો બિલકુલ સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોજો. હવે જે આપણું શાક છે બનીને રેડી થઈ ગયું છે, તો તેને સર્વ કરી લઈએ. અને આ શાકની મોજ તમે રોટલા રોટલી સાથે પણ માણી શકો છો. તો એકવાર મારી આ ગેરંટી છે કે આ રીતથી તમે જો શાક બનાવી લીધું ને તો આંગળા ચાટતા રહી જશે. એકની જગ્યા પર ચાર ચાર રોટલી ખાઈ લેશો તમે, એટલું આ જબરજસ્ત શાક બનીને રેડી થાય છે. તો તમે આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને આ રેસીપી ટ્રાય કરો એટલે તમારા અનુભવો કોમેન્ટ બોક્સમાં જણાવવાનું બિલકુલ ના ભૂલતા. તમને વીડિયો ગમ્યો હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી મને જરૂરથી સપોર્ટ કરજો. ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં આ વીડિયો વધારે ને વધારે શેર કરજો. bhinda લવર્સને જરૂરથી શેર કરજો અને વીડિયો જોતા પહેલાં લાઇક જરૂરથી કરજો. Thanks for watching. Bye bye, take care, આવજો.